બાપુ પણ મને કઈક નવું જાણવા મળ્યું તમે વિચાર કરો દીકરા હોય કે દીકરીઓ હોય એ બધા સમૂહ લગ્ન જ પરણાવવા એવું એક બંધારણ એ લોકોએ નક્કી કર્યું છે મિત્રો આ કોઈ નાની હું વાત નથી

બંધારણ આપણે એવા નિયમો બનાવીએ કે આપણા સમાજ ને આર્થિક રીતે આગળ આવે એવા બંધારણો બનાવવા જોઈએ જેના કારણે આપણો સમાજ અને આપણા સમાજમાં સૌથી મોટી હોય આપણે કઈ ખાટલી ખોટ હોય તો આર્થિક રીતે આપણો સમાજ ખુબ પાછળ છે મિત્રો અને એને લાવો એને આગળ લાવવા માટે આવા બંધારણો પણ આપણે થવા જોઈએ એવું મારું માનવું છે